જો અહીંયા હિયંશભાઈ માટે વરસાદમાં ગરમા ગરમ શીરો બની ગયો છે અને હિયંશ પલ્લે એટલું જ ને, પણ અત્યારે ખેડૂતનું કેટલું નુકસાન થયું છે, ખેડૂતોનું કેટલું બિચારા. પંખો ફેરવતા આવડી ગયું કાં તને? આમ કરતો જો એને માટે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? સ્વાગત કરું છું તમારું મારા નવા વ્લોગમાં. અને છે ને આપણે અત્યારે કેટલા વાગે ખબર? 5:30 વાગે વ્લોગ ચાલુ કર્યો છે અને હું તમને બતાવું 5:30 વાગ્યાનો માહોલ. આમ જો તમને આ 5:30 વાગ્યાનો માહોલ બતાવો. આમ જો શેરીમાં ફૂલ વરસાદ ચાલુ છે અને આ ફૂલ અંધારું થઈ ગયું છે. આમ જો જો વીજળી કેટલી થાય છે. આ દિવાળીનો ટાઈમ છે, આ લાભ પાચમ. જો આજ લાભ પાચમ છે અને લાભ પાચમ ને દી ફૂલ ફૂલ વરસાદ આવ્યો છે. કેટલો વરસાદ છે ને આ અંધારું જોવો તમે. આમ જો 5:30 વાગ્યાનો ટાઈમ છે ને અંધારું જોવો કેટલું અંધારું છે. અને આ જો છે મારા કપડાં હુકાણા નથી. આમ જો જો હજી કપડાં કાંઈ હુકાણા નથી. અને આમ જો વરસાદ ફૂલે ફૂલ ચાલુ છે અને બધા અત્યારે રેનકોટ ને છત્રી ને એવું પહેરી પહેરીને આટા મારે છે. લાભ પાચમ ને તી અત્યારે આ બા ધમધોકાર વરસાદ આવ્યો એટલે હવે બારે માસ વરસાદની સિઝન થઈ ગઈ, કાંઈ નક્કી ન કહેવાય વરસાદ ક્યારે આવે ને. એટલે છત્રી રેનકોટ તો આપણે બહાર જ રાખવાના, મૂકી નહીં દેવાના. મેં મૂકી દીધો તો મારે આ જો રેનકોટ કાઢવો પડ્યો. પણ હવે આ વાતાવરણ જોતા એવું લાગે છત્રી અને રેનકોટ તો આપણે બહાર જ રાખવાના, એનોય વાંધો નથી. છત્રી અને રેનકોટ ખાલી આપણે આ પલ્લે એટલું જ ને, પણ અત્યારે ખેડૂતનું કેટલું નુકસાન થયું છે, ખેડૂતોનું કેટલું બિચારાનું નુકસાન થાય. આ મોસમ એને આ પડી હોય ને આ વરસાદ આવે બધું બગડી જાય, હે ને ઈયાંશ? અને વરસાદ આવ્યો ને તને ન ગમે ને વરસાદ આવે? વરસાદ આવ્યો એમ કે, વરસાદ આવ્યો કે, ક્યાં આવ્યો વરસાદ? અને ઈયાંશભાઈને જો ગુમડું મટવા આવ્યું છે, અહીંયા રોજ ટ્યુબ મૂકી છે ને એટલે થોડું થોડું ગુમડું મટી ગયું છે. મટી ગયું ને ગુમડું? હે હે, વરસાદ ક્યાં આવ્યો? વરસાદ ક્યાં છે? તાર વરસાદમાં નાવા જવું છે? જો એ વરસાદ બતાવે. વરસાદમાં નાવું છે તારે? નો નવાય, ઠંડો ઠંડો વરસાદ છે. કેવો છે? ઠંડો વરસાદ છે, એકદમ પવન એટલો ઠંડો છે, બીમાર પડીને એવો વરસાદ છે. જો અહીંયા હિયંશભાઈ માટે વરસાદમાં ગરમા ગરમ શીરો બની ગયો છે અને હિયંશ શીરો ખાશો? શીરો ખાશો? શીરો? હા, ગરમા ગરમ શીરો બની ગયો છે અને એ છે ને પંખો ફેરવતા આવડી ગયું કાં તને? આમ કરતો જો એને માટે પંખો લીધો હતો ને તો હવે એને આવડી ગયો છે ને તો એ ફેરવા ફેરવ કરે છે. જો જો કેવો ફેરવે, ઓલું દબે ને એટલે ફરે ને એટલે એને મજા આવે. જો આવડી ગયું ઈયાંશ? આવડી ગયો? પંખો ફેરવતા આવડી ગયો? મસ્ત પંખો ફેરવતા આવડી ગયો. જો આમ કે મસ્ત આવડી ગયો. એને મસ્ત નથી આવડતું ને એટલે આમ કરે, આમ મસ્ત. કા મસ્ત છે ને શીરો? મસ્ત છે ને? ગરમા ગરમ શીરો કરી દીધો, વરસાદ છે એટલે. અને પિયલબેન ને જેલુબેનને તો છે ને એણે ઘનશ્યામ મારે આલુપુરી મગાવી છે. આગળ મકાઈ ફોડી દીધી હતી ને તો મકાઈ ખાધી ને હવે એને આલુપુરી મગાવી છે. જો ઘનશ્યામ કે હશે ને તો હું લેતા આવીશ, એટલે કે શીરો ખાવા ન બેઠી. મેં કીધું હિયાંશભાઈને શીરો ખવડાવી દઈએ ગરમા ગરમ વરસાદમાં. તો છે ને આપણે પંજાબી પરવળનું શાક, રોટલી અને એવું કરી નાખ્યું છે ને ખાઈ લીધું. અહીંયા પંજાબી પરવળનું શાક છે. બધા ના પાડતા હતા ને કે નથી ખાવું નથી ખાવું, તો એ કેટલું ખવાઈ ગયું. જો ખાઈ લીધું ને પછી બ્લોગ ચાલુ કર્યો છે. રોટલી મસ્ત મસ્ત મસાલાવાળી છાશ છે મોળી, અને જો પિયલબેન ખાય છે, બધાને ખવાઈ ગયું છે, મારે ખવાઈ ગયું છે. પછી મેં બ્લોગ ચાલુ કર્યો. કા શેલી પીયું મસ્ત શાક હતું ને? પંજાબી કા પરવળનું શાક કોઈ ખાતા નહોતા, પણ આજ પંજાબી બનાવ્યું ને એટલે ખાવા માંડ્યા. ટમેટા અને કા પીયું. હાલો બધા જમવા. અહીં હું જો ઈયશને ખવડાવું છું, પણ ઈયશ વિયો ગયો આમ હોલમાં રમવા. હા બોલો. તો છે ને ખાઈ નવરી થઈને તો થોડોક ટાઈમ હતો મારી પાસે, 8:30 વાગે હું નવરી થઈ ગઈ હતી આજ વહેલી. તો હું છે ને આ શર્ટને બધાને બટન થોડાક નવા લીધા હોય એટલે લૂઝ હોય ને તો ટાંકવા બેઠી છું. એટલે ટાંકેલા તો છે જ તે, પણ થોડાક એકવાર હોય દોરો હાંકી નાખું ને તો ફિટ થઈ જાય એમ. જો આ ઘનશ્યામના ત્રણ શર્ટ છે, અહીંયા ત્રણ શર્ટ છે, એને બટન થોડાક ઢીલા છે એટલે એક દોરો હાંકવાનો છે હોય દોરો, અને પ્રિયલબેનના જલુબેનના બે છે, એમાંય બટન ઢીલા છે. અને આમાં મારી કુર્તી છે ને એમાં એક ક્લિપ ટાંકવાનું હતું, તો એ ક્લિપ તો ટકાઈ ગઈ છે, એટલે આટલું લઈને બેઠી છું. અને હિયાંશભાઈ ક્યાં છે બહાર રમવા. તો સારું હાલો આપણે ફટાફટ ટાંકી નાખીએ, પછી હજી એક કામ છે. તો છે ને આપણે 8:30 વાગે નવરા થઈ ગયા હતા ને હું આ બટન ટાંકવા બેઠી હતી ને અત્યારે 11 વાગ્યા સુધી પૂરું નથી કામ. કેમ કે જો આ એક શર્ટના બટન ટાંક્યા હતા અને આમાં એક ક્લિપ ટાંકવાનું હતું, એ ટાંક્યું હતું. અને આ પ્રિયલના શર્ટનું કામ હજી ચાલુ હતું ને અધૂરું હતું ને ત્યાં મહેમાન આવ્યા. એ મહેમાન આવ્યા ને એ હજી બેઠા હતા ને ત્યાં બીજા મહેમાન આવ્યા. અત્યારે 11 વાગ્યા છે. આગળ ગયા મહેમાન, તો મેં કીધું આમાં બે બટન બાકી છે ને તો હું પૂરા કરી દઉં એમ, કેમ કે પછી સવારમાં એ બે બટન હાટું ઉપાધિ ન રહે. અને જે આનું ત્રણનું કામ તો અધૂરું રહી ગયું છે, તો આને છે ને કાલ સવારમાં આપણે કામ કરીને વહેલા લેવાનું છે. તો સારું હાલો આપણે વિડીયો પૂરો કરવાનો છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે ફરી મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહેજો, મસ્ત રહેજો, વ્યસ્ત રહેજો. જય માતાજી, બાય બાય.